મિત્રો, જય સિયારામ. તો હવે ચોમાસાની ઋતુ આવી ગઈ અને આપણે હેઠે પારે એવી એવી ઔષધિ મળે કે જે આપણા શરીરને ઉપયોગી થાય. તો એનામાં એક આજે આપણે મગજમાં આવી માલકાંગણી નામની વનસ્પતિ, તો એના ઉપયોગ કેમ લેવા અને એનું શું કરવું એ આજે હું તમને વિડીયોમાં બતાવી. તો પહેલાં તો આપણે જવાનું છે માલકાંગણી લેવા માટે. તો ક્યાંથી મળશે, કેવી જગ્યાએથી મળશે એ પહેલાં મારે ગોતવી પડશે, બરોબર ને? તમને કોઈને મળતી હોય તો તમારે એ ભેગી કરી લેવાની. માલકાંગણીના અથાણા થાય, દેશી દવામાં ઉપયોગ થાય ને બીજા એ ઘણા ઘણા ઉપયોગ થાય. એ તો જો કે આપણા જૂના ડોહિલા છે એ બધા એનો ઉપયોગ કરતા જ. બાકી અથાણા માટે તો ફર્સ્ટ ક્લાસ છે ને ઘણા એના બીજા એ ઉપયોગ થાય. તો આપણે પહેલાં તો માલકાંગણી ગોતવા જ આવીને ઘણા લોકોને ખબર જ નહીં હોય કે માલકાંગણી એટલે શું ને કેવી વનસ્પતિ હોય ને આ ને તે. હવે હું તમને આગળ વિડીયોમાં માલકાંગણી કેવું એનું ઝાડ થાય, કેવી રીતની હોય એના વિશે બતાવી. વિડીયોમાં તમે આગળ બનતા રહ્યો. હવે હું નીકળું છું માલકાંગણી ગોતવા. હાલો તો વિડીયોમાં આગળ બન્યા રહેજો મિત્રો હો. તો આપણે નીકળી ગયા માલકાંગણાની ખોજમાં. જો આ બધા વિસ્તારમાં માલકાંગણી થાય. જો આ માલકાંગણીના વેલા છે આમાં સડેલા, આમાં પણ આવેલી નથી. આગળ હજી તમને બતાવું. જો તો હવે આ માલકાંગણીના વેલા છે, જો આમાં લાગેલી, જો આવી રીતની માલકાંગણી હોય. અને આની ઓળખ આપીએ તો આના પાંદડા કેવા હોય, જો આવા પાંદડા હોય. જો અત્યારે આની સિઝન છે, બરોબર, ચોમાસાની શરૂઆત હોય એટલે હોય. પછી આના અથાણા માટેનો જ ટાઈમ છે અત્યારે, જોઈ શકો તમે આવા વેલા ડૂસવાઈ ગયેલા જ હોય. જો આ બાવળામાં ચડી ગઈ, તો આને કહેવાય માલકાંગણી. જો દેખાય તો કેવી આવેલી. આને હજી આપણે કાલે ઉતારવાની છે, તો વિડીયોમાં આગળ બન્યા રહ્યો, બરોબર. તમને ઓળખ આપી દીધી માલકાંગણીને. હવે તમારી રીતે તમારે ગોતીને અથાણા બનાવવાના ભાઈ. જો તમે નજીકથી જોઈ શકો, આ માલકાંગણી કહેવાય. જો આવી રીતની લુંબુ ને લુંબુ હોય, જો હા જોઈ લો. હવે આનું ઝાડ કેવું હોય ને કેવી જગ્યાએથી મળે એ તમે વિડીયોમાં આગળ બનતા રહેજો, હું તમને હમણાં બતાવી. બાકી આ તો આપણે આજે લઈ આવેલી વસ્તુ છે, બરોબર, માલકાંગણીના, અને નાની સાઈઝમાં છે, પણ હવે આ અથાણા કરવા લાયક થઈ ગઈ. તો વિડીયોમાં આગળ બના રહેજો. તો ખેડૂત મિત્રો બધા કેમ છે? અને આ વસ્તુ શું છે એ તો તમે વરતતા જઈશો, આને માલકાંગણી કહે. જો આ અટાણાની સિઝન છે. આપણે વિડીયો ટૂંકામાં ટૂંકો પતાવવાનો છે એટલે ઝડપી થોડુંક રહેવાનું છે. જો આ તમને બતાવી દઉં. અને આ તમને ક્યાંથી મળશે ને એ હમણાં હું કહી દઉં. આ ખારાશ પડતી જમીન હોય ને ત્યાં હેઠા પર આવે આના ઝાડ થાય બહુ મોટા. માનો કે બાવળ હોય તો બાવળમાં આના વેલા સડેલા હોય અને મળે. એટલે આના શું શું ફાયદા, આનો કેમ ઉપયોગ લેવો એ મને ઝાઝી ખબર નથી, પણ ખબર પડે ને ત્યાં સુધીનું કહી દઉં. કેમ કે હું દેહી વૈદ કે ડૉક્ટર નથી, પણ ડૉક્ટર નામની હું ફિલિંગ આઈ થાય એ હું જાણું, ડૉક્ટર તો નથી. પછી આને ખાવામાં કેમ ઉપયોગ લેવો, હું મનોરંજન પૂરતું ખાવા લઈ આવ્યો, મને કોઈ બીમારી નથી. જો આના હું અથાણા બનાવે, આપણે ગુંદાના કેમ અથાણા બનાવે, બોરાના કીએ, એમ હું આના તો અથાણા બનાવી અને ખુશીથી ખાય, મને કોઈ તકલીફ નથી. પણ જે કોઈ લોકોને તકલીફવાળું હોય ને એ આનો દેશી દવા તરીકે ઉપયોગ કરે. વિશેષ માહિતી તમને ગૂગલમાંથી પણ જડી જાય. જો આ બાળકો આ છે ને, એક તો ગરમ તાસીરની આવે એટલે તાસીર જોઈને ખાવાની. જો બાળકોને મગજમાં યાદશક્તિ માટે પણ આને કેમ લેવી એનું પણ તમને ગૂગલમાં ખબર પડી જાય. દૂધ સાથે લેવાની હોય એની વધારે મારી પાસે માહિતી નથી કઈ રીતે કેમ લેવી, એટલે જી જીને કેવી જરૂરિયાત છે એ પ્રમાણે આને લેવાની હોય. કેમ કે આને સાજા માણસો પણ ખાઈ શકે અને તકલીફવાળાએ ખાઈ શકે. એટલે આનો ઉપયોગ કેના કેના જોડે કરવો નહીં જાણી જોઈને તમારે ઉપયોગ કરવો. હું ફક્ત ને ફક્ત અથાણા માટે ઉપયોગ કરું. પછી બીજા નંબરમાં જેને સંધિવા હોય ને એને આના અથાણા ખાવાથી ફાયદો થાય એ મને 100% ખબર છે. પછી કોઈને હાડનો તાવ કહેતા હોય કે 8-10 દિન 8-10 દિન તાવ રહેતો હોય તો એને થોડુંક આનું ખાવાનું છે ઓલું રાખવું, એટલે એનાથી પણ એને ફાયદો થાય. એટલે અમુક અમુક વસ્તુ મને ખબર છે, કેમ કે આપણે દેહી ડૉક્ટર હોય કે કોઈ ઓલું હોય ને તો વધારે ખબર હોય. મારું તો અડબાવ કામ છે, જે મગજમાં આવે એના વિશે થોડી ઘણી માહિતી તો હોય, હું હાવ અજાણ્યો તો ન હોય. એટલે આ તમને હેઢા પારાવી આની સિઝન છે હાલમાં, હવે આની સિઝન 5 દી છે, પછી આ પાકી જશે, પછી આનો ઉપયોગ અલગ રીતે કરવાનો હોય. આજની તારીખે જોઈએ તો આ 2-3 દિવસ આની આજે મોટા થાય ત્યાં સુધી અથાણા કરી શકીએ, પણ હવે પછી આ પાકશે, પીળા કલરનું થઈ જાય, પછી આના દેશી દવા તરીકેના અલગ અલગ ઉપયોગ કરવાના હોય. તો આપણે અથાણું કેમ બનાવવું ને એ તમને સમજાવું. જો આ મીઠું ને હળદર જે બોરાના અથાણા બનાવવામાં હોય તો આને પલાળી ધોઈ અને હું બરણીમાં ભરીને 5-7 દી રહેવા દે, અને પછી ભાઈ રોટલીને દહીં ભેગ્યાની જમાવટ આવી જાય. ટૂંકમાં આપણે જે કેવડાના અથાણા ખાઈએ ને એવી મજા આવી જાય. એટલે આને માલકાંગણી કહેવામાં આવે અને આને ઓળખતા ન હોય તો બસ આ રીતના લુમખા લટકતા હોય છે. ક્યાંય માનો કે વડલાનું ઝાડ હોય ને ત્યાંનો વેલો હોય ને તેમાં આવા લુમખા લટકતા હોય. પણ જો જેને અથાણા કરવા હોય ને એ મોડું ન કરતા 3થી 4 દિવસમાં હવે આને ઉતારીને અથાણા કરી લેજો, નકર આની શું છે આ મોટું કદ થઈ જાય ને પછી અંદર ઠરિયા થઈ જાય તો અથાણા ખાવાની મજા ન આવે. બાકી આના દેશી દવા તરીકે ઘણાય ફાયદા છે, તો એ ફાયદા તમારે યુટ્યુબ અથવા ગૂગલમાંથી જાણવા અથવા કોઈ દેહી વૈદ્ય જોડેથી જાણીને ઉપયોગ કરવો. ને આપણી પાસે જેટલી માહિતી હતી એટલી દીધી, પણ એટલી ખબર પડે કે શરીર માટે ફાયદો કરે 100%. અને હું તો દર વર્ષે આને ખાઉં છું. આ તો થોડીક લાવ્યો, કાલે 8થી 10 કિલોના અથાણા બનાવી અને 2-5 મહિના ખાય અને કાશી પણ ખવાય.
આનો જો હું કાશી પણ ખાઉં એટલે કોઈ નુકસાન તો કરતી જ નથી, પણ દવા તરીકે ઉપયોગ કરો ને તો આના ભેગો ગોળ, દૂધ, હાથી જે કાંઈ વસ્તુ લેવી ને એ તમારી પાસે માહિતી હોય ને એ પ્રમાણે લેવાનું, સમજી ગયા? બાકી યાદશક્તિમાં જેને તકલીફ હોય ને એને પણ બહુ ફાયદો કરે, પણ કેમ લેવી એ જાણી જોઈને તમારે લેવાની. યાદશક્તિમાં તો બહુ આનું કામ સારું છે, એટલે બાળકોને કેમ આપવી, જે ઉંમર પ્રમાણે ટૂંકમાં તમારે આનો ઉપયોગ લેવાનો. એટલે આને કહેવાય માલકાંગણીને. હવે બનાવીએ આપણે આના અથાણાનો, આની પછી મોજ લઈ, બરોબર મિત્રો? તો મારી આગળ જેટલી માહિતી હતી એટલી તમને આપી, એમાં કાંઈ ન સમજાય તો ઘણા વિડીયા યુટ્યુબમાં આના દેહી જે વૈદો છે એના મૂકેલા છે, તો એને જોઈ અને તમારે આગળ આને કેમ લેવી એ મારી ભલામણ છે કે તમે વિડીયો જોઈ જાણી અને આનો ઉપયોગ કરજો. બાકી અથાણા કોઈ પણ નાનું બાળક પણ ખાઈ શકે અને મોટી ઉંમરના એ ખાઈ શકે અને ખાવું પણ જોઈએ, બહુ ફાયદારૂપી છે. બાકી બીજો કોઈ આનો ઉપયોગ કરવો હોય તો જાણી જોઈ અને તમારે કરવાનો. અને અત્યારે આની સિઝન છે એટલે આનો સ્ટોક કરી લેવાનું તમે ભૂલતા નહીં. ને હવે આવું કંઈક મળશે તો આવતા વિડીયોમાં આપણે ફરી મળશું, બરાબર? તો જય સિયારામ મિત્રોને. આપણે ટૂંકમાં અથાણા હવે બનાવી નાખીએ મિત્રો. હાલો તો આવતા વિડીયોમાં ફરી આપણે મળશું. અને આપણે જો અથાણા તો બનાવી લીધા, આમાં હળદર અને નમક અને એક લીંબુ નાખ્યું, બરોબર? અટાણે મીઠું ને હળદર નાખી અને આને રાખી દેવાનું છે 5 દિવસ માટે. બરણી પેક કરીને બે પાણીથી ધોઈ બરણીમાં ભરી મીઠું ને હળદર નાખી અને મૂકી દેવાનું. 5 દીમાં માલકાંગણાના અથાણા તૈયાર. તમે જોઈ શકો આ અથાણા થઈ ગયા છે. વિડીયોમાં આગળ બન્યા રહ્યો.